બેટા શાળા નહીં કરવાની, કલાકાર થવું હોય તો કઈ આડી વળી આંગળીયું નહીં કરવાનું. શું નામ તારું? હે, ભાર્ગવ. કેજી. બધા તાળીઓથી. કેજીમાં બાલ મંદિરમાં ભણનારો યુવાન છોકરો અહીંયા બેઠો, અવળો યુવાન કહેવાય. એંશી વર્ષનો હોય ને અડપમાં હોય એને યુવાન કહેવાય. આ બધા યુવાન વડીલો જ છે, કારણ કે સમાજ સેવા કરવી ગઢપણથી ન થાય. સો વર્ષના હોય તો યુવાની હોય. માર તાળી. તમે કોઈ સાંભળો નહીં તો એક વાત એને પૂછી લઉં, કોઈ કહેતા નહીં. હું હાસો પીડ્યો, મનમાં હતું કે એને ખરેખર બેનું જ ભણાવે છે. વૈશાલી ટીચર, બીજા કેવા કીધા ટીચર? તમે ભાગશાળી છો છોકરા કે તમે આ ઉંમરમાં તમને ચાર ચાર ટીચર ભણાવે છે. અમારો તો પાંચ ધોરણ વર્ષમાં એક સાહેબ હતા અને એ ડોહા બરડ લાવ્યો લેશન ઉભો રહે તડકે. કાં બધું કેવું થતું. આજે તો આમ એવા ભણાવવા વાળા એવા છે ને, એમ થાય બાલ મંદિરમાં બહાર જ નથી નીકળવું. બહુ સરસ છે છોકરાઓ, ખરેખર ભાગશાળી છો. હા, કે તમને આ ઉંમરમાં આવા ટી શર્ટ, આવા કપડાં. અમે પાંચ ધોરણ ભણ્યા ત્યાં સુધી ખાખી સડી સિવાય ભાગમાં નહોતું. સરકાર માલી મળતી હોય ટોલા એવા થતા. કાં સોમા બાપાને પૂછો, અમે હકીકત આ તો એ તો આપણથી આગળ ભણતા હોય. મારા આમ એક એક એકડા મીંડે. અને ત્યારે મેં મને યાદ કહું તમને હકીકત, છાપામાં જાહેરાત આવી, ટોલા મારવાનું મશીન મગાવો. દસ રૂપિયા કેટલા ટોલા મારવાનું મશીન. તો એ વળી પાવતી તોડી લઈને દસ રૂપિયાનું મની ઓર્ડર કરે તો ટોલા મારવાનું મશીન આવે, અવડું બોક્સ, અવડા અવડા ગોળ પાણા. અમારા ગામમાં એક જણે મગાવેલું, અમે બધા વાટે બેઠેલા કેવું એ છે ટોલા મારવાનું મશીન. તે અવડું બોક્સ આવ્યું, તે ખોલ્યું તો આખું ગામ ભેગું થયું, ટોલા મારવાનું મશીન આવ્યું, ટોલા મારવાનું. તો હું ક્ષેત્રે આખા ગામને અવડા અવડા બે પાણા નીકળ્યા ને અરે ચીઠી આવી, એક પાણો નીચે મૂકો, ટોલો પકડો, થૂક લગાડો પાણા ઉપર, એની માથે ટોલો મૂકી ગયો, એની માથે બીજો પાણો મારો એટલે ટપ દઈને પડી જાય. લે હા, આમ તો શેતર્યા થા ભાઈ. ઓહો હો હો, આપણે ભાઈઓમાં અને બહેનોમાં ફરક એટલો કે બહેનો દરેક કાર્યક્રમને ઉત્સવ કેવી રીતે સારો બને એવી બહુ લાગણી હોય. જો કોઈના લગ્નમાં ગયા હશે તો ગીત ગાશે, એમણામ નહીં બે કાં ગીત ગાતા હોય અને કહેવા ગયો સાહેબ દાડિયા ઓછા હોય, કામ કરવાવાળા ઓછા હોય, તો એણે કેવી સાડી કેવું સેલું ઓઢ્યું એની ગણતરી નહીં કરે, સીધો એનો કાસોટો વાળી અને સાહેબ ભાણા મળશે ધોવા, કે કોકનો વરો હધરવો જોવે, આપણે આવ્યા છે તો આપણો એમ કહેવાય બીજાનો પ્રસંગ કેમ ઉકલે, આ એનો ભાવ હોય. અને આપણે પુરુષ બેઠા બેઠા આમ ક્યાંનો છે એ કે થાક આપણને આના લાગ્યો, કાઠલા ખાપ મળવાના. નહીં નહીં નહીં, આ બહેનોમાં એ ભાવ છે. અને જો એકલા એકલા બહેનો મળ્યા હોય ને, એ એ બહેનો બહેનો બેઠે કોઈક દી વાતો સાંભળી જાય ને એમાં આમ બેસી જાય અને પછી જે વાતો કરે એમાં એક વાત તો એ કર્યા વગર ન રહે. એ તો હું આવીને પછી તાર ભાઈને બધું સારું થયું, એ વાતે હાશી હોય, એ વાતે હાશી. તો ભાઈની ઘેરે એક આટો મારી આવે ને, એ અહીંયા દેશી નળિયા જ છે, અમારા ધાબા ફાળીને તમારી લાઈનો લાંબી કરો છો. પણ નહીં, આવ્યા પછી જ પ્રગતિ થાય છે, કારણ કે સ્ત્રી છે એ લક્ષ્મી છે, હકીકત છે. અને બીજી વાત શું કે ખબર, તમારા ભાઈમાં જાજી બુદ્ધિ નહીં લે. અને હા વાત થાય છે, બુદ્ધિ હોય તો તમે આ ઘોડે ચડીને હામેલી કપાણાઈ ધંધા કરીએ. પણ એને બે વાત, એક તમે જો કોઈનો પ્રસંગ, વાત એ સત્ય છે કે એ એક એ પ્રસંગ બીજાનો કેમ સારો જાય એ એનો ધ્યેય હોય. એક ગીત ગાવાનો શોખ અને એક કોક મરી જાય ત્યારે કૂટવાનો. ઓહો હો, આપણું કામ નહીં હો, કોને ખબર ક્યાં ક્લાસ રાખીને શીખ્યા હોય, ધડાકા બોલે ને ડોહું લાગે નહીં. અને આપણે કોઈ ઘેરે ન હોય ત્યારે અખતરો કરજો, બારણું બંધ કરીને કોઈ ન હોય ત્યારે ધડીક લેજો, ત્રીજે ધડકે આપણે ગોટો વળી જાવ. અને આ બબે કલાક હિંસ લે, વાળ વાંકો ન થાય, એ ભાઈ હું બોલે મારો રામ જાણો, ધબા ધબી. હવે તો આ દીકરીઓ ભાગશાળી છે, બહુ ઓછું થઈ ગયું છે, તો આ દીકરીઓના ભાગમાં ઓછું આવશે. આ અર્જુન માવુને તો પૂછો, કૂટી કૂટીને ગઢિયું થઈ ગયું, ધડા ધડીઓ. એમાં એમાં આપણે આપણે ખરેખર ગયા હોય ને, આપણે તો બહુ પુરુષમાં બહુ વિવેક ના ઓછો, હું તમારી ભેગો છું. આપણે કોઈક બાળતા હોય ને ન્યાય તે અમુક તો હાવ કાલા કાઢે, હાવ હો સાહેબ, એનું આખું ઘર સાનું રહી ગયું હોય, એનો પરિવાર સાનો રહી ગયો હોય, તા વળી ન્યા વળી ઓલો પોણો બળી ગયો હોય ત્યાં બીડી ટેકવે, સપનું થઈ ગયું, સપનું.
બટું મારું મન નથી માનતું, બોલ હજી મારું મન નથી માનતું. તો ફેળો મેં નો મન માનતો હોય ખાબે, આ પોણો બળી ગયો તો એ છે કે હજી મારું મન નથી માનતું. મારે તો સંબંધ એવો હતો કિરીટભાઈ, મારું મન નથી માનતું. તો પડખેવાળો કે વાત હાચી છે ભાઈ, થાય એવું થાય. આને જવાય શરીરને કોઈ વેલ્યો ન, કડબના પોળા ઘોડે બળે બલો લે. તો વળી બીજું કે માણા હારો હતો, ખારો હું તારા બાપનું કપાળ બૂસ મારું હતો. આ તો એના બાપની શરમે આવવું પડે, નકર આ ટાઈટ નો કોણ મારો બાપ આ ભડવા આવે. આ બીડી હાલતી હોય અને પાછું જો પાછી બીડી ઓલાઈ જાય ને તો બાકા ખૂટી ગયું હોય, તો ઓલો બળતો હોય ન્યાલી ડીંડલું લે હમણાં. રામ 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 રામ, ભગવાનની મરજી. બીજું હું ભાઈ, આને જાવું પડે, જાવું જ પડે, આમાં કોઈના બાપનું ન હાલે હો ભાઈ. પણ માણા હારો, ઓલો કે હારો હું તારા બાપનું કપાળ બૂસ મારું તો કીધું ને તને. અરે બિચારો કાલ મારી વાડી આવ્યો હતો. ઓલો કે હવે આવે તો કેજે ને, અને હવે આવે તો તું વાડી ઠેકે ન જા. ત્યાં બીડી દોરે પગી ગયો. તો ઓલો બળતો હોય ને એની માથે બીડી નાખે. અરે હા, આપણે બીડી ઘોડે બળી જ જવું ને, બીડી તો દોરો લઈને જાહે, આપણે શું લઈને જાવ? આપણી પરિસ્થિતિ એવી છે, જે વસ્તુ હારે લઈને નથી જવું ને એ બધામાં આપણે વધારો કરી છે, મકાન, જમીન, કારખાના. પણ સાહેબ આવા કાર્યો હોય એમાં દાન દઈ અને પોતાની કીર્તિ સ્તંભ ખોડતો જાય ને એ વયા ગયા પછી પણ અમર થઈ જવાય ભલામણ. આ શેખવા પીર એ વાહો બાપો કેવો આવશે કે વયા ગયા પછી જો આજની તારીખે જો આપણે યાદ કરવા હોય, શેખવા પીરને યાદ કરવા પડે. બસ આ માણહાઈ રહે, માણહાઈ રહે ને બે રહે, એવા અમુક હોય એ રહે. અમુક અમુક તો એવા બરડ, એક જણો બળતો હતો ન્યા મળ્યો રોવા, પોણો બળતો તો બધા સાના રહી ગયા. બહાર ગામનો, ગામના હરામ બરોબર કોઈ ઓળખતું હોય તો એ હમણાંમાં જ આવી ગયો. હશે નો મિત્ર પાકો, એમાં કાંઈ ઘટે નહીં. હોય બાબા ભાઈ રે કરી ઓલા ગામના કીધું કે હવે શાંત થઈ જાઓ ભાઈ, તમે ક્યાં ના છો? અભી જાના હોય અહીંયાના. અમને રોવા ગયો, અમે બે દીધા રોયા ન હતા જાય, સ્પેશિયલ રોવા આવેલો, મને અહીં હળવું કરી લેવા ગયો. કે ભાઈ તોય રામ રામ કરો ને, તમે કહો તો રામ રામ કરી લ્યો ને ભાઈ. પણ મારો મિત્ર હતો, મારે એને ચાર હજાર રૂપિયા દેવાના. કે એના છોકરાને દેજો, મારે એને દેવા થા. તો તો વાહે જા, એને દેવાના હોય તો બીજો રસ્તો શું કરવો? એમ નો તમે એવો ખોટી રી ન કરો બાબા, પણ મારે એને દેવા થા. તો એક વડીલ આવીને કીધું કે એક કામ કરો ને, બળે છે ને ત્યાં ચાર હજાર રૂપિયા મૂકીને માથે પાણો મૂકી ગયો. તો ઓલા બે ગુલાબી કાઢીને માથે મૂકી દીધો પાણો. તો બીજો મળ્યો રોવા, ઓહે મારે, ઓય બાબા ભારે કરી, તને શું થયું? મારે હજાર એને મારે હજાર રૂપિયા એને દેવાના હતા. તક તો તું અહીંયા મૂકી દે હજાર. તો ઓલો મારો દીકરો ઘરે ગયો, શેક બુક લાવ્યો, પાંચ હજારનો શેક લખ્યો ને ચાર હજાર ખિસ્સામાં નાખી દીધા. બોલો લ્યો, હવે શમશાને આવીને ગાળિયા કરી લેતા હોય.